Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા માટે અત્યારે તો આવ્યા છીએ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસને લઈને. દર્શક મિત્રો, ગ્રાહક જેમના શબ્દમાં જ અત્યારે તો હક લખેલો હોય, તેમણે અત્યારે પોતાના ક્યાંક હકો ખબર હોય છે, પણ એમ કહેવાય કે ના જાણતા પણ અજાણ હોય છે, તે પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ગ્રાહકની વાત કરીએ તો આપણે કોઈ પણ બાબત, કોઈ પણ વસ્તુ ખરીદવા જતા હોઈએ કે કોઈ પણ વસ્તુ લેવા જતા હોઈએ અને ત્યાં એવી પરિસ્થિતિ સામે આવે કે ના, આ વસ્તુ કંઈક ખરાબ છે, તો ક્યાંક લોકો એડજસ્ટ કરીને અત્યારે પોતાની પાસે રાખી દેતા હોય છે. એમ કહેવાય ને કે ગ્રાહકને આપણે એમ કહીએ કે ના, તમારા મુખ્ય અધિકારો કયા, તો કે એવું કંઈ ખબર ના હોય ભાઈ, એ મુખ્ય અધિકાર એટલે શું? તો મુખ્ય અધિકારોમાં આમ જોવા મળતું હોય છે સુરક્ષા, માહિતી, પસંદગી અને ન્યાયની માંગણી. અત્યારે એમ કહેવાય ને કે કોઈ એક વ્યક્તિ ગ્રાહક સુરક્ષાનો જે દરવાજો ખખડાવતો હોય તો ત્યારે દરેક લોકો એમ કહે છે કે વાહ ભાઈ, તમે અત્યારે એટલા જાગૃત તો છો કે ના, અત્યારે કોઈ પણ પરિસ્થિતિ આવી સર્જાય તો તમે ગ્રાહક સુરક્ષામાં આવીને અત્યારે ચર્ચા તો કરો છો. એ બાબત બહુ સારી અને સાચી જોવા મળતી હોય છે. અને ચોક્કસ હું પણ દરેક લોકોને એમ જ કહું છું કે જ્યારે ગ્રાહકની વાત કરીએ છીએ તો ત્યારે દરેક વસ્તુમાં એડજસ્ટમેન્ટ ના કરો. જો તમારી સાથે ખોટું થયું છે તો તમે અત્યારે તેની બાબત ઉપર ચર્ચા કરો. ચર્ચા કરશો તો નિરાકરણ આવશે અને નિરાકરણ આવશે તો પછી તમને આગળ ક્યાંક એમ ખબર પણ પડશે કે ના ભાઈ, આ વસ્તુ કરવાથી ના સારું વસ્તુ મળી શકે છે આપણને પણ. તો વર્ષ 2000માં પ્રથમ વખત રાષ્ટ્રીય ગ્રાહક દિવસની જે ઉજવણી તો કરવામાં આવી હતી ને ત્યારથી લઈને અત્યાર સુધી જે અલગ અલગ થીમ ઉપર તેની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં આ વખતની થીમ છે virtual hearing and digital access to consumer justice. દર્શક મિત્રો, અત્યારે હાલ વર્ચ્યુઅલ જે વર્લ્ડનો અત્યારે હાલ જે પ્રમાણે વ્યાપ વધી રહ્યો છે અને તે જ પ્રમાણે વર્ચ્યુઅલ હિયરિંગની પણ બાબત જોવા મળી રહી છે, ડિજિટલ એક્સેસ પણ અત્યારે હાલ તો આપવામાં આવે તેવી પણ બાબત જોવા મળી રહી છે. ત્યારે ચોક્કસ ગ્રાહક સુરક્ષાની આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે ગ્રાહક સુરક્ષાના નિયમો કયા છે, શું છે આ ગ્રાહક સુરક્ષા, કેમ અત્યારે હાલ તો ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પરાગભાઈ ગાંધી કે જેઓ ગ્રાહક સુરક્ષાના Advocate છે. સાથે સાથે દીપકભાઈ મંગતાની આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ગ્રાહક સુરક્ષાના પ્રમુખ છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
આભાર.
દીપકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. દીપકભાઈ, રાષ્ટ્રીય ગ્રાહક દિવસની જ્યારે આપણે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની જ્યારે આપણે ઉજવણી કરીએ છીએ ત્યારે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ છે શું?
જો, એક સિમ્પલ મેટર છે કે આજ સુધી અમારા જે ગ્રાહક હતા એને નોલેજ ઓછું હતું, ઓકે? તો આ ગ્રાહકો સુધી આ નોલેજ પહોંચે કે એના રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી શું છે, એના માટે એક જે સારો આપણે કહીએ એ પ્રયત્ન છે, એ છે કન્ઝ્યુમર અવેરનેસ ડે. આજે આ પ્રોગ્રામ દ્વારા દરેક ગ્રાહકને એનો પોતાનો નોલેજ મળી શકે કે મારા રાઇટ્સ શું છે અને રિસ્પોન્સિબિલિટી શું છે. તો એના લીધે આ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે, જેથી કરીને અમારા જે ગ્રાહકો છે એ વધારે પડતા જાગૃત થયા છે.
અને તેની સાથે એમ કહેવાય ને કે ના, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની તો આપણે વાત કરીએ છીએ, પરંતુ હજુ પણ ક્યાંક એવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે, ગ્રાહકોના પોતાના હક ખબર હોતા નથી. પરાગભાઈ, આપ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જી. ના, એટલે એવું છે કે એક Consumer Protection એક્ટ 1986માં બન્યો ત્યારે વાત એવી હતી કે ગ્રાહકોને કોઈ સેવા મળતી નહોતી. ગ્રાહકો કોઈ પણ વસ્તુ ખરીદે તો એનો ખરાબ વસ્તુ હોય, સેવા ખરાબ હોય તો એને ક્યાં જવું ખબર નથી પડતી. જો સિવિલ કોર્ટમાં આવે, કોમ્પેન્સેશનનો દાવો કરે તો ઘણા વર્ષો નીકળી જાય, એનો સ્ટેમ્પ ભરવો પડે. એટલે સરકારે એક ગ્રાહક સુરક્ષાનો કાયદો અમલમાં લાવ્યો 1986માં. પછી જેમ જેમ સમય વધતો ગયો, ઈ કોમર્સની ચલણ વધતું ગયું, ઓનલાઈન શોપિંગ વધતું ગયું, એમ 1986 પછી 2020માં ફરી 2019માં ફરી એક નવો કાયદો લાવ્યા કે જેમાં એમેન્ડમેન્ટ લાવ્યા કે જેમાં હવે ઓનલાઈન શોપિંગમાં ચીટિંગ થતું હોય, પ્રોડક્ટની ખોટી એડવર્ટાઇઝમેન્ટ થતી હોય, તો આ અંગે જે કંઈ ગ્રાહકોને મુશ્કેલીઓ પડે કે જે કંઈ ચીટિંગ થાય તેને ફરિયાદ કરવી હોય તો આ કાયદા હેઠળ ફરિયાદ ચોક્કસ કરી શકે. આ દિવસનું ખૂબ મહત્વ છે અને આ દિવસે જો ગ્રાહકોને સજાગ કરવામાં આવે તો એમના અધિકારો અને જવાબદારીઓ બંને એમને ખ્યાલ આવે અને એ લોકો એમના ન્યાય મેળવવા માટે આગળ વધી શકે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયમાં એમ કહેવાય ને કે ના, દરેક લોકો એમ જોતા હોય છે કે ના, ફરિયાદ એટલે શું, ફરિયાદ અત્યારે હાલ તો કરવી હોય તો કેવી રીતે કરવામાં આવે અને કોને કહી શકાય તેવી પણ બાબત જોવા મળતી હોય છે.
બરાબર છે.
પરાગભાઈ, આપ તેને લઈને પણ શું કહેશો?
હું એમના માટે કહું છું કે આમાં ત્રણ ફોરમ બનાવ્યા છે. ડિસ્ટ્રિક્ટ ફોરમ છે, પછી એક સ્ટેટ કમિશન છે અને નેશનલ કમિશન છે. દરેકનું જ્યુરિસ્ડિક્શન નક્કી કર્યું છે, એક રકમની મર્યાદા નક્કી કરી છે. ધારો કે તમારી કોઈ વસ્તુ, તમારું ફ્રીજ બગડ્યું છે, ટીવી બગડ્યું છે, ટેલિફોન બગડ્યો છે, પોસ્ટલ સેવામાં ખામી છે, બિલ્ડર સાથે કોઈ પ્રોબ્લેમ થયો છે, એલઆઈસીમાં કોઈ પ્રોબ્લેમ થયો છે, ઇન્સ્યોરન્સ પ્રોબ્લેમ થયો છે, તો એમાં 50 લાખ સુધીની તમારી કોઈ પણ સેવાની ખામી હોય, એ તમે કોમ્પન્સેશન માગવું હોય, તમારે વળતર માગવું હોય તો એ ડિસ્ટ્રિક્ટ ફોરમની રચના કરી છે કે ત્યાં તમે ફરિયાદ કરી શકો. તેમાં કોર્ટ ફી સ્ટેમ્પ નિઃશુલ્ક હોય છે, લગભગ કશું કોર્ટ ફી સ્ટેમ્પ હોતો નથી. 50 લાખથી 2 કરોડ સુધીની તમારે ફરિયાદ કરવી હોય કોઈ જગ્યાએ તો એના માટે સ્ટેટ કમિશન છે. Gujarat રાજ્ય સ્ટેટ કમિશન બનાવ્યું છે. એ સ્ટેટ કમિશનમાં આવી ફરિયાદો પણ થઈ શકે, પ્લસ ફોરમમાં, એ ડિસ્ટ્રિક્ટ ફોરમમાં જે ફરિયાદ થઈ હોય, જે નિકાલ આવ્યો હોય, એના પર અપીલ કરવી હોય એ પણ તમે સ્ટેટ કમિશનમાં કરી શકો. અને 2 કરોડથી ઉપર તમારે કોઈ સર્વિસ એવી લેવી હોય કે એ વધારે કોમ્પેન્સેશન તમારે જોઈએ છે, તેના માટે નેશનલ કમિશન દિલ્હીમાં છે, તો ત્યાં પણ ફરિયાદ કરી શકો અને ત્યાં પણ સ્ટેટ કમિશનનો જે ઓર્ડર થયો હોય એના પર તમે અપીલ કરી શકો. અને આ કાર્યક્ષેત્ર નક્કી કર્યું છે. આ નવા 2019ના કાયદામાં તો એવું છે કે એનું કાર્યક્ષેત્ર વધાર્યું છે, સર્વિસીસ વધારી છે, સ્મૂથ બનાવ્યું છે, ઓનલાઈન તમારે ફરિયાદ કઈ રીતે કરવી છે એ પણ એની સ્ટ્રીમલાઇન નક્કી કરવામાં આવી છે. એટલે 1986 અને 2020માં જે એમેન્ડમેન્ટ આવ્યું એ દરેક ગ્રાહકે એક સ્ટડી કરવા જેવો છે અને પોતાને ઘણા બધા ફાયદા છે એમાં. અને નિશ્ચિતપણે પોતે સર્વિસીસ લઈ શકે અથવા સર્વિસીસમાં વોરંટી ધારો કે આપી, ગેરંટી આપી, એમાં ડિફેક્ટ આવી, પ્રોડક્ટની માહિતી આપી, પ્રોડક્ટની માહિતી પૂરતી નહોતી, ખોટા ભ્રામક એડવર્ટિઝમેન્ટો કરી તમારી સાથે, આ બધી વસ્તુ કવર થઈ જાય છે. એટલે એ સજાગતા આ સાહેબ સાથે છે, એમની પાસે પણ જઈને, એમની પણ સંસ્થા છે, તો ત્યાં જઈને પણ મળી શકે અમને કયા કયા ફાયદા મળી શકે એમ છે. એટલે ચોક્કસ આ ગ્રાહકે આનો ઉપયોગ કરી પોતાના ફાયદા સમજવા જોઈએ એવું મારું માનવું છે.
તમામ લોકો તેમના અધિકાર અંગે અત્યારે તો સભાન છે કે નહીં?
અરે.
અત્યારના સમયમાં દરેક લોકો પોતાના અધિકાર અંગે સભાન છે ખરી?
હા, 100%. તમે જોશો ને કે એટલી બધી એડવર્ટીઝમેન્ટ, એટલો બધો નોલેજ શેરિંગ થાય છે કે અમારા જે ગ્રાહક છે બહુ બહુ એટલે બહુ જ હોશિયાર થઈ ગયા છે, બહુ સ્માર્ટ થઈ ગયા છે. એ નાની નાની વસ્તુને પણ નિગ્લેક્ટ કરતા નથી, એના માટે કોર્ટમાં જાય છે અને કોર્ટમાં જાય છે તો કેસો એટલા બધા વધી ગયા છે, સાહેબને ખબર હશે, એટલા બધા કોર્ટો કેસ વધી ગયા છે કે હેન્ડલ કરવો થોડો મુશ્કેલ થાય છે. સાહેબને ખબર છે, એક નાની 10 રૂપિયાની વસ્તુ એના માટે કસ્ટમર કોર્ટમાં જાય છે અને એ પ્રૂવ કરે છે કે અમારા જે કસ્ટમર છે એ વધારે પડતું નોલેજેબલ થઈ ગયો છે, એડવાન્સ થઈ ગયો છે અને પાવરફુલ થઈ ગયો છે.
ખરી વાત છે.
ભાઈ, જે પ્રમાણે આ વર્ષની વાત કરવામાં આવે તો 2000માં સૌથી પહેલી વાર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી તો કરવામાં આવી હતી, ત્યારે આ વર્ષની એક થીમ છે virtual hearing and digital access to consumer justice. આપ આ થીમને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આ સિમ્પલ લોજિક છે કે જ્યારે કોવિડ આવે ને, કોવિડે ઘણી બધી વસ્તુ અમને શીખવાડી. આમાંથી એક હતું કે વર્ચ્યુઅલ, રાઈટ? તો ગવર્મેન્ટે એ વિચાર કર્યો કે why not it should be virtual also. ઘણી વખતે એવું થાય છે કે અમે ત્યાં પહોંચી શકતા નથી અથવા તો જે મારી પાસે એવિડન્સ છે એ હું પ્રૂવ કરી નથી શકતો અથવા તો મારો હેલ્થનો પ્રોબ્લેમ છે, તો ઘણી વસ્તુ છે. તો એ વખતે આ વર્ચ્યુઅલનો જે આપણે ઇમ્પોર્ટન્સ આપ્યું છે, વર્ચ્યુઅલના લીધે સાહેબને ખબર હશે કે જે મારો મેટર છે એ વધારે પડતું ઇઝી થઈ ગયો અને ફાસ્ટ થઈ ગયો છે.
ફાસ્ટ
તો એ બહુ સારી વસ્તુ છે કે આ ગાંધી સાહેબ ત્યાં બેઠા બેઠા આપ રિઝોલ્વ કરી શકે.
જી, ફરિયાદ કરી શકું, હિયરિંગ કરી શકું,
It is one of the best thing. I think it should be more this thing encourage virtual કરે.
effective અને ફાસ્ટ.
બિલકુલ બિલકુલ. અને આપ પણ શું કહેશો પરાગભાઈ કે જે પ્રમાણે વર્ચ્યુઅલ હિયરિંગ અને digital access to consumer justice આપવામાં આવ્યું છે?
બહુ સારું છે. કોવિડના દિવસોમાં અમે અનુભવ કર્યો છે, ઘેર બેઠા અમે ઓફિસમાં બેઠા બેઠા કોર્ટમાં હિયરિંગ કરતા હતા અને જે ફાસ્ટ ચાલતું હતું કોર્ટ, પહેલા તો એવું થાય કે કોર્ટમાં અમારે જઈને જજ સાહેબ પાસે રિક્વેસ્ટ કરવી પડે કે અમારી મેટર આ છે. હવે વર્ચ્યુઅલમાં એવું થઈ ગયું, કોર્ટ અમને સાઇટ મોકલે કે આ તમારો હિયરિંગ નંબર આવ્યો છે, તમે અંદર આવી જાઓ, તમે જોઈન થઈ જાઓ ઝૂમની ફેસિલિટીમાં. એટલે વર્ચ્યુઅલમાં એટલું ફાસ્ટ હિયરિંગ થાય છે. અને હવે તો પેપરલેસ પણ કોર્ટો શરૂ થવાની છે કે જ્યાં કે મેટ્રોપોલિટનમાં 138ના કેસોમાં તો કોર્ટની સ્થાપના પણ થઈ ગઈ, કોર્ટની સ્થાપના પણ થઈ ગઈ છે કે ત્યાં વર્ચ્યુઅલ હિયરિંગ થવાના છે. ઈ કોર્ટ ફાઇલિંગ પણ ઘેર બેઠા થઈ શકશે તમારાથી, કારણ કદાચ કોઈ એડવોકેટની જરૂર પણ નહીં પડે. ડોક્યુમેન્ટ્સ અસલ તમે સ્કેન કરીને મૂકી દો તો ડાયરેક્ટ જજ સાહેબ ત્યાંથી લઈ તમારી જુબાની લઈ તમારો કેસ ફાઇલ કરી અને આગળ કેસ ચલાવશે. એટલે આ એક આશીર્વાદ રૂપ છે વર્ચ્યુઅલ હિયરિંગ. એ ખરેખર એક અર્વાચીન જગતની એક મોટી શોધ છે અને એ પ્રમાણે વર્ચ્યુઅલમાં આગળ વધીએ તો આ ન્યાય ઝડપથી પણ મળે, સારી રીતે પણ મળે અને કામ સરળ પણ બને, સરકારનું કામ અને ગ્રાહકોનું કામ.
ભાઈ, એક બાજુ જે રીતે આપણે ગ્રાહકના હકની તો વાત કરીએ છીએ, પણ હજુ પણ અત્યારના સમયમાં લોકો પોતાને અન્યાય થયો હોય કોઈ પણ બાબતમાં તો એ લોકો એમ સમજતા હોય છે કે યાર, હવે જવાનું શું કરવા માટે, આપણે એડજસ્ટમેન્ટ કરી લઈએ ને, વાંધો નહીં આવે. એ લોકો પોતાની જે કોઈ પણ બાબતમાં અન્યાય થયો હોય ને તે બાબતને લઈને અવાજ ઉઠાવતા નથી. દીપકભાઈ, ક્યાંક એવી પણ બાબત સામે આવી રહી છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
ના ના, હું એવું નહીં માનતો. હું એટલા માટે કહું છું કે તમે કેસોની ફાઇલિંગ જો એટલી બધી થાય છે, એ પ્રૂફ કરે છે કે અમારો જે ગ્રાહક છે એ હોશિયાર છે, સમજદાર છે, એ નિગ્લેક્ટ નથી કરતો. મેં એવા કેસો જોયા છે જ્યાં કોર્ટમાં લોકો 100 રૂપિયા માટે પણ દાવો કરે છે સાહેબ. તો the consumer is very very aware. તો આપણે એમ ના કહી શકીએ કે નિગ્લેક્ટ કરે, એ નિગ્લેક્ટ નથી કરતો. હા, અમુક કોઈ સર્કમસ્ટેન્સીસ થઈ શકે, બાકી તો નોર્મલી તો આજનો ગ્રાહક તો બિલકુલ નિગ્લેક્ટ કરતો નથી. એને ખબર છે મારે સીધો સીધો કોર્ટમાં એપ્રોચ કરવાનું છે.
પણ એક વસ્તુ આમાં હું એડ કરું કે એને ટાઈમસર કોર્ટમાં પહોંચી જવું પડે. ધારો કે 5 વર્ષ પહેલાની કોઈ કમ્પ્લેન હોય તો એ નહીં ચાલી શકે. માત્ર 2 વર્ષનું લિમિટેશન છે. 2 વર્ષમાં એને ફરિયાદ કરી દેવી પડે. જ્યારે કોઝ ઓફ એક્શન ઊભો થયો, ફરિયાદની ખામી જણાઈ, તેથી 2 વર્ષમાં એને કરી દેવી પડે. અને જ્યારે ઓર્ડર થઈ જાય એ પછી પણ 1 મહિનામાં એને અપીલ કરી દેવાની હોય છે. એ અપીલ કન્ઝ્યુમર કરી દેવાની. એ થોડો ટાઈમ બાઉન્ડ એને એડવોકેટ પાસે સમજી અને આપ સાહેબ પાસે આવીને અને આપ સાહેબ મારફતે પણ ફાઇલ થઈ શકતી હોય. એટલે ગ્રુપ ઓફ પર્સન્સ હોય, એને જાતે એકલા ના જવું હોય તો ગ્રુપ ઓફ પર્સન્સ તરીકે અગર કોઈ સંસ્થા મારફતે આવી જાય તો પણ ફરિયાદ ફાઇલ થઈ શકે છે. એટલે પણ એ રીતે ઇઝી થઈ જાય છે. જી.
બિલકુલ. દીપકભાઈ, જ્યારે ગ્રાહક સુરક્ષાની તો આપણે વાત કરીએ છીએ ત્યારે એક બાબત એ પણ અત્યારે હાલ તો જોવા મળતી હોય છે કે આપણે જ્યારે ઇન્ટરનેશનલ જ્યારે કન્ઝ્યુમર ડેની જે ઉજવણી તો આપણે કરતા આવીએ છીએ, પણ તેની સાથે સાથે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી હજુ પણ લોકોને ક્યાંક જે સભાનતા લાવવા માટે કે હજુ પણ લોકો આ જે અત્યારે જે કેસ ચાલી રહ્યા છે કે બાજુ આગામી સમયમાં જો અન્યાય થયો તો આ પ્રકારની પરિસ્થિતિ આવી શકે છે, એવી રીતે જાગૃતતા ફેલાવવા માટે અત્યારે હાલ તો કેવી રીતના કાર્ય કરવામાં આવી રહ્યા છે?
જો અમે તો લગભગ 22 વર્ષથી અવેરનેસ કામ વધારે કરીએ છીએ, કારણ અમે બિલીવ કરીએ છીએ કે your awareness is your protection. હવે તમે સાવધાન છો, કોઈ પણ વસ્તુ ખરીદી કરવામાં તમે ટર્મ્સ એન્ડ કન્ડિશન સારી રીતે વાંચી લો છો, વોરંટી શું છે, ગેરંટી શું છે તમે પૂછી લો છો, નાના નાના જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે સારી રીતે વાંચી લો છો, તમે જાગૃત છો, અવેર છો, આ બધું કરો છો ને તો તમારે ફ્યુચરમાં કન્ઝ્યુમર રિલેટેડ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે શું કરીએ છીએ કે આ નાની નાની જે વસ્તુઓ છે એ નિગ્લેક્ટ કરીએ છીએ. ખાસ કરીને જ્યારે આપણે ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ જે ફોર્મ હોય છે એ ફોર્મમાં તમે જો તો 40, 50, 60 જેટલા ક્વેશ્ચન હોય છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે અને નીચે સ્ટાર દોરેલું હોય છે અને એજન્ટ આપણી પાસેથી પેલો સિગ્નેચર લઈ લે છે અને ફ્યુચરમાં આપણે ખબર પડે છે કે star means subject to my rules and regulation. તો ફ્યુચરમાં શું થાય છે કે હું ફસાઈ જાઉં છું. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે ગમે તે વસ્તુ ખરીદીએ અથવા ગમે તે સર્વિસ લઈએ, આપણે પોતે સાચું સાવધાન રહીએ અને એની ડિટેલ લઈ લઈએ. આ સેમ પ્રોબ્લેમ છે કે વોરંટી એન્ડ ગેરંટી. તો લોકોને ખબર નથી વોરંટી શું, ગેરંટી શું. ગેરંટી એટલે 100% તમને રિપ્લેસમેન્ટ મળશે, પણ વોરંટી એટલે ખાલી પેલો કંપની વાળો તમને ખાલી એ રિપેર કરીને આપશે. તો ઘણી બધી વસ્તુ છે જે ગ્રાહકને એનો નોલેજ કમ્પલસરી લેવો પડે, જેથી કરીને એને કોર્ટના ધક્કા બચી શકે. Why he need to go to court? તો એ અવેર છે તો એ કોર્ટમાં જવાનો એનો જો રસ્તો છે બંધ થઈ જાય.
સાચી વાત છે. અને સાથે પરાગભાઈ, એક બાબત એ પણ કે જ્યારે આપણે ગ્રાહકની વાત કરીએ છીએ, અધિકારોની વાત કરીએ છીએ, ગ્રાહકો માટે ઉપલબ્ધ રાહતો કઈ કઈ છે?
ગ્રાહકો માટે ઉપલબ્ધ રાહતો તો આ સાહેબ ચલાવી રીતે ઘણી બધી સંસ્થાઓ છે, ત્યાં એપ્રોચ કરી શકે, ડાયરેક્ટ કન્ઝ્યુમર ફોરમમાં એપ્રોચ કરી શકે, ત્યાં એમનો એક જુદો સેલ હોય છે, ત્યાં સલાહ પણ મળી શકે અને કેવી રીતે ફાઇલ કરવી, એનું ફોર્મેટ શું છે, કઈ કઈ વસ્તુ લખવાની છે અને કેટલા સમયમાં સામેવાળાની કોપી આપો, બીજી બધી જે ફોર્માલિટીઝ હોય છે એ બધું ત્યાં ગાઈડ કરતા હોય છે અને તમે બહુ સરસ રીતે ગાઈડ કરે છે. ત્યાં જઈને તમે ફરિયાદ ફાઇલ કરો, ઇમિડિયેટલી કોઈ પણ જાતના ફી વગર અને ઇમિડિયેટલી એની કોપી સામેવાળાને પહોંચી જાય છે. વકીલ રોકવાની પણ જરૂર નથી એના માટે. જજ સાહેબ જે પેનલ બેઠા હોય છે, 2 કે 3 જજ સાહેબ બેઠા હોય છે, તો સિંગલ જજ બેઠા હોય, એ લોકો એક ગ્રાહકના પ્રતિનિધિ બેઠા હોય છે, એક જ્યુડિશરીને બેઠા હોય છે, એક પ્રમુખ બેઠા હોય છે. તો ગ્રાહકના પ્રતિનિધિ છે એ ગ્રાહકની તરફેણમાં જ એ શોધી અને કેવી રીતે એને ન્યાય મળી શકે એવો પ્રયત્ન કરતા હોય છે. એટલે ગ્રાહક સુરક્ષાની કોર્ટ અને આ સંસ્થાઓ અત્યારે ખૂબ સજાગ છે અને સંસ્થાઓ મારફતે જવામાં આવે તો એ લોકો ખૂબ ઊંડો રસ લઈ અને ગ્રાહકોની તરફેણમાં ચુકાદો અપાવવા મદદ કરે છે.
બિલકુલ. દીપકભાઈ, એક પ્રશ્ન એ પણ, આ બંનેને પ્રશ્ન, પહેલા દીપકભાઈ જવાબ આપજો, ત્યારબાદ પરાગભાઈ. દીપકભાઈ, અત્યાર સુધી 40,288 ગ્રાહક સંબંધિત કેસ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં પેન્ડિંગ છે. છેલ્લા 3 વર્ષમાં 28% કેસનો હજુ નિકાલ થયો નથી, એ બાબત પણ સામે આવી છે. સૌથી પહેલા આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો મેં જેવી રીતે કીધું ને કે આ બધું છે શા માટે કે આજે મારો જે કસ્ટમર છે, મારો જે ગ્રાહક છે, એ એટલો બધો હોશિયાર થઈ ગયો છે કે એને થોડો પણ પ્રોબ્લેમ થાય એના રાઇટ્સ રિલેટેડ તો એ તાત્કાલિક કોર્ટમાં કેસ મૂકી દે છે, બરાબર? હવે કોર્ટમાં કેસ મૂકો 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 તો આપણી એક લિમિટેશન છે, આપણી પાસે લિમિટેડ જજો છે, લિમિટેડ કોર્ટ છે. તો આટલા બધા જ્યારે કેસ આવે ત્યારે પાઇલિંગ તો થવાનું છે, સ્વાભાવિક છે, બરાબર ને? Point number 1. Point number 2 કે આજે જ્યારે તમે કહો છો કે દીપકભાઈને આ ગુનો કર્યો, તો મારી ફર્સ્ટ પ્રાયોરિટી હશે હું એનામાંથી છટકબાજી કરવાનો પ્રયત્ન કરીશ, રાઈટ? તો એમાં શું થાય છે, એ કેસીસ ડિલે થતા જાય છે અને ડિલે થવાને કારણે તમે જે કહો છો ખાલી 29% રિઝલ્ટ આવે છે, એ સ્વાભાવિક છે સાહેબ. કારણ કે જેવો મારો સ્વભાવ છે અથવા તો કંપની છે એ ઇમિડિયેટલી એ જે પ્રોબ્લેમ છે એને એક્સેપ્ટ કરતી નથી, એને લેન્થી કરે છે અને ઘણા બધા લોકો છે એને લઈ પૈસા લઈને એને લેન્થી કરે છે, તો એ પ્રોબ્લેમ થવાનો છે. અને એના માટે જ ગવર્મેન્ટ ઘણા બધા પ્રયત્ન કરી રહી છે. તમે એક વસ્તુ સારી કહી કે it is going digital, it is going virtual. તો પર્સનલી અમે જઈએ એના કરતા જે વર્ચ્યુઅલ અમારું કામ થાય છે એ વધારે ઇફેક્ટિવ થાય છે. તો આ ઘણા બધા પ્રયત્નો થયા છે જેના લીધે કે આ જે કેસો છે એનો જે નિકાલ છે એ ફાસ્ટ આવે અને પાઇલિંગ ઓછી થાય.
પરાગભાઈ, આપનું શું માનવું છે?
ના, મારું પણ એ જ માનવું છે કે વર્ચ્યુઅલ જેટલું વધારે સરસ રીતે થઈ શકે, કેસનો નિકાલ વધારે ફાસ્ટ આવી શકશે. જજ સાહેબોની નિમણૂક વધારવાની જરૂર છે, કોર્ટ વધારવાની જરૂર છે. આજે અમદાવાદ શહેરમાં આટલી મોટી વસ્તી હોવા છતાં ગ્રાહક સુરક્ષાની એક જ કોર્ટ છે. એની બીજી થોડી બ્રાન્ચીસ બનાવો, થોડી સિટીમાં લાવો, કારણ કે કોર્ટ જે છે એ સોલા ભાગવત વિદ્યાપીઠ આપણે હાઈકોર્ટની બાજુમાં છે, ત્યાં લોકો જવું પડે છે. અહીંયા ક્યાંક નજીક આવે તો અને જજ સાહેબોની નિમણૂક વધારે કરવામાં આવે તો ચોક્કસ આમાં ફાયદો થઈ શકે. અને આ જેમ જેમ ટેકનોલોજીનો ઉપયોગ વધારે થઈ શકે, આમાં તમે જે મને આંકડો કીધો 40,000 રૂપિયા, 40,000 કેસીસનો, તો તેમાં એવું પણ હોય છે સ્ટેટ કમિશનમાં અપીલો પણ અંદર ઇન્ક્લુડ થતી હોય, અપીલો જે ફાઇલ થાય છે નીચેની કોર્ટની, એ અપીલો પણ અંદર આવી જતી હોય, એ પ્રમાણે કેસો થતા હોય છે. એટલે જજોની સંખ્યા વધે અને કેસનો નિકાલ ફાસ્ટ, કેસનો નિકાલ ઝડપથી કરવામાં આવે અને મુદત ઓછી પાડવામાં આવે તો ઝડપથી કેસોનો નિકાલ આવે, એવું મારું માનવું છે.
બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે દીપકભાઈ, એક બાબત એ પણ કે ગ્રાહક સંબંધિત કેસમાં Gujarat અત્યારે તો સમગ્ર દેશમાં ચોથા નંબરે છે, આપ તેને કઈ રીતે જુઓ છો?
શું કહો છો?
અત્યારે હાલ તો ગ્રાહક સંબંધિત જે કેસ જોવા મળી રહ્યા છે તેમાં Gujarat હવે ચોથા ક્રમે છે, આપ તેને કઈ રીતે જુઓ છો?
ના, એમાં તો જો જેવી રીતે મેં કીધું ને કે અવેરનેસ વધશે અને એના સામે જ ગવર્મેન્ટ પણ ઘણા બધા સ્ટેપો લે છે, તો એ જે તમે કહો છો એમાં થોડો ફેરફાર તો થવાનો જ છે, that is possible. કારણ જેવી રીતે તમે કહો છો કે આટલા બધા કેસો થઈ ગયા છે, કેસો તો ઘણા બધા છે, રાઈટ? તો જેવી રીતે અમારા જજીસ ઓછા છે, સાહેબે કીધું કે કોર્ટ ઓછી છે અને it is થોડી દૂર છે, તો ઘણી બધી તકલીફો આવે છે. તો એના લીધે ઘણા બધા પ્રયત્નો ચાલુ જ છે અને હું કહું છું કે એના લીધે ઘણો બધો ફરક અને ઘણો બધો પ્રોગ્રેસ હજુ થવાનો બાકી છે.
બિલકુલ. અને પરાગભાઈ, ફરિયાદ કરવાની પૂર્વ જરૂરી બાબતો કઈ કઈ હોય?
ફરિયાદ કરવાની પૂર્વ જરૂરી બાબતોમાં તમે જ્યારે ફરિયાદ કરવા જાઓ છો ત્યારે તમારી પાસે એક તો પૂરેપૂરી વસ્તુની નોલેજ હોવી જોઈએ, કઈ વસ્તુ મેં પરચેસ કરી છે, કઈ કિંમતમાં કરી છે, એનું બિલ તમારી પાસે છે કે નહીં, એની વોરંટી ગેરંટી તમારી પાસે છે કે નહીં, એ વોરંટી પીરિયડ ચાલુ છે કે નહીં, ખરેખર તમારે ખરેખર તકલીફ શું ઊભી થઈ છે, સેવાની તમારે ફરિયાદ કરવી છે કોઈ અથવા કોઈ વસ્તુની ફરિયાદ કરવી છે, તમારે કેટલી નુકસાન થયું છે, એ રિપેર કરવામાં કેટલો કેટલો બીજો પૈસા જાય એમ છે, તમારો સમય કેટલો જાય એમ છે, તમારી એફિશિયન્સી કેટલી બગડે એવી છે. એ સિવાય વકીલને મળવાનું હોય, કોઈ કોમ્પ્લિકેટેડ બાબત કાયદાનો વિષય આવતો હોય તો વકીલને પણ મળવું પડે, ટેકનિકલ વિષય આવતો હોય તો એના માટેની બી તમારે ફીસની તૈયારી કરવી પડે. મિટિંગ જરૂરી કરો તમે, ગ્રાહક સુરક્ષા ફોરમ કે આ સંસ્થાઓની તમે મુલાકાત લો, એ લોકો પણ તમને ગાઈડ કરે. એટલે ટૂંકમાં બધી વસ્તુ તમારી પાસે પૂરતી હોય અને પૂરતા પુરાવા હોય, લિમિટેશનની અંદર તમે ફાઇલ કરતા હો અને તમે પ્રોપર જગ્યાએ ફાઇલ કરો તો એ તમે તૈયાર કરી અને તમે ત્યાં રજૂઆત કરો. શરૂઆતમાં તમે કોપી, ઝેરોક્સ કોપી ત્યાં આપો, મેટર કેસ ચાલવા પર આવે ત્યારે અસલ કોપી ત્યાં તમે આપો, બતાવો તમે. એટલે એ આ તૈયારી કરી અને તમે પૂરેપૂરી વ્યવસ્થિત રજૂઆત કરો તો નવી કોઈ એનો ઓબ્જેક્શનમાં તમારી મેટર રહે નહીં, સીધે સીધી ફાઇલ થઈ જાય અને સામેવાળાનો સમન્સ નીકળે, એ હાજર થઈ જાય, 2 કે 3 મુદતમાં એનું હિયરિંગ શરૂ થઈ જાય. એટલે આ પ્રમાણે પૂર્વ તૈયારી કરવી જોઈએ.
બિલકુલ, બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે દીપકભાઈ, એક બાબત એ પણ કે જ્યારે આપણે ગ્રાહક અધિકાર દિવસની વાત કરીએ છીએ, કન્ઝ્યુમર રાઇટ, મેં જે રીતે કહ્યું ને કે એના મુખ્ય અધિકારો અત્યારે હાલ તો સુરક્ષા, માહિતી, પસંદગી અને ન્યાયની માંગણી જોવા મળતા હોય છે, ત્યારે હજુ પણ આગામી સમયમાં કેવી રીતે અત્યારે તો ગ્રાહકોને પોતાના અધિકારોને અત્યારે તો જણાવવા એ બહુ જરૂરી જોવા મળી રહ્યા છે. સાથે સાથે દરેક લોકો હજુ પણ થોડાક આગળ આવે તેને લઈને હવે આપ શું કહેશો?
જો મેં કીધું ને કે અવેરનેસ જ મોટો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. સાહેબે એ જ કીધું, ગાંધી સાહેબે એ જ કીધું કે you should be well prepared. અને હું તો કહું છું કે your awareness is your protection. આજે આપણે એવી રીતે હોશિયાર થઈ જઈએ કે આપણે કોર્ટનો ધક્કો જ ના ખાવો પડે, That is very important. ચલો, કોઈ વાંધો નહીં, આપણી પાસે સાથે કોઈ પ્રોબ્લેમ થઈ ગયો તો we should not neglect, એને let go કરવાનું નથી. લોકો ગભરાય છે સાહેબ, કે ભાઈ આટલો ટાઈમ જશે, આટલો પૈસા જશે, આટલો એ થશે. પણ હું ફરીથી કહું છું કે કન્ઝ્યુમર કોર્ટનો જે સિસ્ટમ છે, જે પ્રોસેસ છે, એ બહુ ઇઝી છે અને બહુ ફાસ્ટ છે અને આટલો એક્સપેન્સિવ નથી. તો જ્યારે પણ તમને પ્રોબ્લેમ આવે તો કોર્ટનો દરવાજો ખખડાવો, તમને ન્યાય મળશે અને અવેરનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હું તો એવું માનું છું કે આજે છાપાઓમાં જાહેર ખબર આવે છે, પેમ્ફલેટોમાં આવે છે, તો એમાં જે નીચેની જે લાઈનો જે હોય છે ને, એકદમ ઝીણા અક્ષર લખવામાં આવે છે. એ શા માટે સરકાર એને પ્રતિબંધ નથી કરતી? શા માટે એને મોટા મોટા બોલ્ડ અક્ષર લખવા દેતા નથી? કારણ કે એ વસ્તુ છુપાવે છે બિલ્ડર કે જે પણ વેચાણ કરનાર હોય એ નીચે ઝીણી લાઈનમાં લખે, અથવા રેડિયોમાં તમે જાહેરાત સાંભળો તો એ જે ડિસ્ક્લેમર જે વાત આવે છે ને, એકદમ ફાસ્ટ બોલવામાં આવે છે કે જેથી ગ્રાહકોને ખબર ના પડે. તો એ વસ્તુની બી જાગૃતતા લાવવાની જરૂર છે. સરકાર તરફથી બી કહેવાની જરૂર છે કે ભાઈ, તમે આવી વસ્તુ છુપાવો નહીં, ગ્રાહકોને જાણવા દો. બિલ્ડર તરીકે કોઈ સ્કીમ બનાવે છે તો સ્કીમની પર મોટું બોર્ડ હોવું જોઈએ કે ભાઈ, આ સ્કીમ છે અને આટલી આટલી પેમ્ફલેટ પ્રમાણે જે આપીએ છીએ એ જ પ્રમાણે કરવાના છીએ, બીઓ આવી રીતે આવવાની છે, કમેન્સમેન્ટ સર્ટિફિકેટ આવી રીતે આવવાનું છે, પ્લાન આવી રીતે આવવાનું છે, રેરામાં રીતે પાસ થવાનું છે. એ શા માટે તમે બધી વસ્તુ છુપાવો છો? તો ગ્રાહકને આગળ લાવવા માટે, એમને જાગૃત કરવા માટે સરકારે પણ પગલાં લેવાની જરૂર છે કે એમને જે ટ્રેડર્સ કે જે કે સર્વિસ આપનાર માણસો છે, તો એને કહેવાનું છે કે તમે પ્રોપર માહિતી એમને આપો, જેથી ગ્રાહકને મિસગાઈડ ના થાય, એમને કોર્ટના દરવાજા ખટકાવવા ના પડે. એવું મારું સરકારશ્રીને પણ સૂચન છે.
ટ્રાન્સપેરન્સી હોવી જોઈએ, ટ્રાન્સપેરન્સી બધી વસ્તુમાં.
પ્લીઝ, ટ્રાન્સપરન્સી જોઈએ. શા માટે ટ્રાન્સપરન્સી રાખવામાં આવતી નથી?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ટ્રાન્સપરન્સી અત્યારે તો હવે બહુ જરૂરી જોવા મળતી હોય.
પ્લીઝ.
પરાગભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપણે કે જ્યારે કેસ માટેની જે આપણે વાત કરી કે અત્યારે તો કેસ ફાઇલ કરવા માટેની સમય મર્યાદા શું હોય, કેસ નિકાલ માટેની સમય મર્યાદા પણ કેવા પ્રમાણની હોય છે?
જી. નિકાલ માટેની સમય મર્યાદા તો એવું છે કે એ કોઈ લિમિટેશન આપ્યું છે, પણ એ પડાતું નથી હોતું, ટુ બી વેરી ફ્રેન્ક. પણ ફાઇલ કરવા માટે તમારે 2 વર્ષની અંદર કોઈ પણ ફરિયાદ તમને ખબર પડે કે ભાઈ, આ ડેફિશિયન્સી છે આ સર્વિસમાં, અગર વસ્તુમાં ડેફિશિયન્સી છે, ગુણવત્તાવાળો માલ નથી, એ તમને ખબર પડી છે, તો 2 વર્ષની અંદર તમારે ફરિયાદ ફાઇલ કરી દેવી પડે ડિસ્ટ્રિક્ટ ફોરમમાં. અગર મોટી રકમ હોય તો 2 કરોડની ઉપર હોય તમારે, 50 લાખથી ઉપર હોય તમારે સ્ટેટ કમિશનમાં. અને અપીલનો પીરિયડ 15 દિવસનો છે. કોઈ પણ ચુકાદો આવે, એ ચુકાદો તમારી વિરુદ્ધમાં જાય તો 15 દિવસમાં સામેવાળા અપીલ કરવી પડે, એક મહિનામાં કરવી પડે. એક મહિનાથી મોડું થાય તો તમારે ડિલેના કારણો આપવા પડે. ડિલે વ્યાજબી લાગે કોર્ટને તો ડિલે કોન્ડોન પણ કરે, ડિલે માફ કરે અને તમારી ફરિયાદ, તમારી અપીલ છે અંદર નંબર એનો પડે અને આગળ પ્રોસેસ ચાલે. એવી રીતે 2 વર્ષ અપીલ કરવા માટે, ફરિયાદ કરવા માટે, અને 15 દિવસ, એક મહિનો અપીલ કરવા માટે, એવી રીતે છે.
નોર્મલી તો એવું કહેવામાં આવે છે કે કન્ઝ્યુમર કોર્ટ 90 ડેઝમાં ચુકાદો આપે એમ, પણ
આ 90 દિવસ ચુકાદો આપે, પણ I don't think તો ઇતિહાસ થઈ જાય, 90 દિવસમાં ચુકાદો મળી જાય તો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
સાહેબ, એક્સપાર્ટી ઓર્ડર કરવાનો તો પણ 9 ડેઝમાં થતો નથી. એવું મેં જોયું છે, એક્સપાર્ટી ઓર્ડર કરવાનો તો પણ.
બિલકુલ બિલકુલ. જી, પરાગભાઈ, દીપકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી તો થાય છે અને દરેક લોકોનું એક વિનંતી કરું છું, ગ્રાહક જે શબ્દ છે તેની અંદર જ અત્યારે તો હક સમાયેલો છે. પોતાના હકને અત્યારે તો જતા કરવા એ બહુ યોગ્ય બાબત નથી, પરંતુ પોતાના હક જાણવા અને તેની સાથે આગળ વધવું એ બહુ જરૂરી જોવા મળતું હોય છે. તેની સાથે આજના TO THE POINT કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.